Mangrol તાલુકાના સાવા ગામે વન વિભાગે ગોઠવેલા પાંજરામાં દીપડો પુરાયો હતો. સાવા ગામના ઇન્દ્રજીતસિંહના ફાર્મ પાસે દીપડો આંટાફેરા કરતો હોવાથી તેઓ દ્વારા વાંકલ વન વિભાગ રેન્જને જાણ કરવામાં આવી હતી, જેથી વાંકલ વન વિભાગ રેન્જના રેન્જ ફોરેસ્ટ ઓફિસર હિરેનભાઈ પટેલ દ્વારા આ દિશામાં કાર્યવાહી કરવામાં આવી હતી. વનકર્મીઓએ ફાર્મ ખાતે પાંજરું મૂક્યું હતું અને શિકાર ખાવાની લાલચમાં દીપડો પાંજરે પુરાયો હતો. માંગરોળ તાલુકાના સાવા ગામે દીપડો પાંજરે પુરાયો છે. વન વિભાગ દ્વારા હાલ રેસ્ક્યુ સેન્ટર ખાતે દીપડાને લાવવામાં આવી આવ્યો હતો. ઝંખવાવ ખાતે દીપડાને લઈ જવાયો હતો.
ચાલો રાજુભાઈ, આપણે એક ચક્કર મારી દઈએ.